નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Borsad શહેરમાં નગરપાલિકાની બેદરકારીને લઈ રોગચાળાએ માથું ઊંચક્યું છે. શહેરની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં ઝાડા ઉલટીના દર્દીઓની સંખ્યાઓ વધી રહી છે. મંગળવારે સીએચસી કેન્દ્રમાં વધુ 3 કે જેઓની સારવાર આપવામાં આવી રહી છે. એક 28 વર્ષીય યુવકનું ઝાડા ઉલટી બાદ મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ઝાડા ઉલટીના રોગચાળામાં નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી. પાલિકા દ્વારા શહેરમાં આપવામાં આવતા પીવાના પાણીમાં ક્લોરિનેશન જ કરવામાં આવતું નથી, જેને લઈને રોગચાળો ફેલાયો છે. આણંદ જિલ્લામાં માસના પ્રથમ સપ્તાહમાં જ પેટલાદના શિવાલય ગામમાં કોલેરાનો એક કેસ આવતા જિલ્લાનું તંત્ર દોડતું થયું છે. આરોગ્ય વિભાગે જુદી જુદી ટીમો બનાવી તત્કાલ રોગચાળાને કાબૂમાં લેવા કાર્યવાહી કરી રોગચાળાને કાબૂમાં લઈ લીધો હતો અને ત્યારબાદ આણંદ શહેરમાં કોલેરાએ દેખાતા તંત્રએ યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી હતી. નગરપાલિકાએ લીકેજીસ શોધી તેનું રિપેર કર્યું હતું. આરોગ્ય વિભાગે પણ સર્વે કરી દવાનું વિતરણ કર્યું હતું. બોરસદમાં ઝાડા ઉલટીના રોગચાળાએ માથું ઉચક્યું છે. છેલ્લા 10 દિવસમાં 35થી વધુ ઝાડા ઉલટીના દર્દીઓએ સરકારી અને ખાનગી હોસ્પિટલમાં સારવાર લીધી છે. યુવકનું ઝાડા ઉલટી બાદ મોત નીપજ્યું છે. વધુ સારવાર અર્થે કરમસદની